વિજ્ઞાનમાં તમે ઘણી બધી સંખ્યાઓનો ઉપયોગ કરવાના છો, તો એ કોઈ વાંધો નથી પડતો કે તમે જીવ વિજ્ઞાન કે રસાયણ વિજ્ઞાન કરો છો અથવા ભૌતિક વિજ્ઞાન. સંખ્યાઓ તો સામેલ હોય જ છે અને ઘણી વખત સંખ્યાઓ ઘણી મોટી હોય છે, ઘણી ઘણી મોટી સંખ્યાઓ હોય છે, ઘણી મોટી સંખ્યાઓ અથવા તો ઘણી નાની, ઘણી નાની સંખ્યાઓ, ઘણી જ નાની સંખ્યાઓ. તમે કેટલીક બહુ મોટી સંખ્યાઓ વિશે વિચારો તો જો હું તમને પૂછું કે માનવ શરીરમાં અણુ કેટલા છે અથવા માનવ શરીરમાં કેટલા કોષ છે અથવા પૃથ્વીનું વજન કિલોગ્રામમાં કેટલું હશે, આ બહુ જ મોટી સંખ્યાઓ છે. જો હું તમને પૂછું, હું ઇલેક્ટ્રોનનું વજન પૂછું તો તે બહુ જ નાની સંખ્યા હશે. તો કોઈપણ પ્રકારના વિજ્ઞાનમાં તમે આ બધું જ જોશો. એક ઉદાહરણ તરીકે મને એક બહુ જ સામાન્ય સંખ્યા કે જે તમે જોશો મુખ્યત્વે રસાયણ વિજ્ઞાનમાં, તો એ બતાવવા દો. તે એવોગેડ્રોનો અંક કહેવાય છે, એવોગેડ્રોનો અંક. અને જો હું તેને નંબર લખવાની આદર્શ રીતે લખવા જાઉં તો તેને એ રીતે લખી શકાય કે નવા રંગમાં લખીએ, તે છ હજાર ને બાવીસ અને પછી બીજા વીસ શૂન્ય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અને વીસ. અને જો હું અહીં વધારે વાંચી શકાય એ માટે કેટલાક અલ્પવિરામ મૂકું તો પણ તે ખરેખર વાંચવામાં મદદ નહીં કરી શકે. અહીં મને થોડા અલ્પવિરામ મૂકવા દો, તો પણ હજી બહુ જ મોટી સંખ્યા છે. અને તમે જાણો છો કે જો મારે તે એક કાગળના ટુકડા પર લખવું હોય અથવા તો મારે કોઈ પેપર છાપવું હોય એવોગેડ્રોનો ઉપયોગ કરીને, તો તમે જાણો છો તે લખવા માટે ઘણો સમય લઈ લેશે અને તેનાથી પણ વધારે તે ઘણું અઘરું છે. જો હું એક શૂન્ય લખવાનું ભૂલી જાઉં અથવા જો હું બહુ શૂન્ય લખી દઉં તો તો આ સમસ્યા છે. કોઈ સારી રીત છે આને લખવાની? તો આને લખવા માટેની સારી રીત એ છે કે તે બધાને તમે આ રીતે લખો. છની પાછળ ત્રેવીસ અંકો લખવા અથવા છ હજાર ને બાવીસ પાછળ વીસ શૂન્ય. અને આ પ્રશ્નનો જવાબ આપવા તમે આતુર હોવ, એવોગેડ્રોની સંખ્યા જો તમારી પાસે બાર ગ્રામ કાર્બન હોય, ખાસ કરીને બાર ગ્રામ કાર્બન, બાર, આ તેમાં કેટલા અણુ આવેલા છે એ છે. અને તેથી તમે જાણો છો બાર ગ્રામ એ પાઉન્ડના એકના છેદમાં પચાસમાં ભાગ જેટલું છે. તેથી તે ફક્ત તમને ખ્યાલ આપશે કે એક સમયમાં કોઈ પણ પોઈન્ટ પર કેટલા અણુ આવેલા છે. આ એક બહુ મોટી સંખ્યા છે. અહીં આ મુદ્દો તમને કોઈ રસાયણશાસ્ત્ર શીખવાડવા માટે નથી. આ મુદ્દો અહીંયા તેને સરળ રીતે લખવા માટેનો છે. તેને લખવાની સરળ રીતને આપણે વૈજ્ઞાનિક સંજ્ઞા કહીએ છીએ. વૈજ્ઞાનિક સંજ્ઞા.
અને આ માટે મારો શબ્દ લો, તેમ છતાં આ તમારા માટે કદાચ જરા કૃત્રિમ લાગશે. આ ખરેખર એક સરળ રીત છે તેને આની જેમ લખવા માટે. તો હું તમને એ કઈ રીતે કરવાનું છે એ બતાવતા પહેલા મને વૈજ્ઞાનિક સંજ્ઞાઓ અંતર્ગત સિદ્ધાંતો બતાવવા દો. જો હું તમને કહું દસની શૂન્ય ઘાત શું થાય? આપણે જાણીએ છીએ તે એક થાય. દસની એક ઘાત શું થાય? સારું, તે દસ થાય. દસનો વર્ગ શું થાય? તે દસ ગુણ્યા દસ એટલે કે સો થાય. દસની ત્રણ ઘાત શું થાય? દસની ત્રણ ઘાત એટલે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, જે એક હજાર થાય. મને લાગે છે કે તમે અહીં એક સામાન્ય નમૂનો જોયો હશે. દસની શૂન્ય ઘાતને કોઈ શૂન્ય નથી, કોઈ શૂન્ય નહીં, સાચું ને? દસની એક ઘાતને એક શૂન્ય છે. દસની બે ઘાતને હું બીજી ઘાત કહેવા જઈ રહ્યો છું. દસની બે ઘાતને બે શૂન્ય છે. છેવટે દસની ત્રણ ઘાતને ત્રણ શૂન્ય છે. પરંતુ મને લાગે છે તમને ખ્યાલ આવી ગયો હશે. ત્રણ શૂન્ય. જો હું દસની સો ઘાત દસની સો ઘાત કરું તો તે કેવું લાગશે? મને નથી લાગતું કે તે બધું અહીં લખવું, પરંતુ તે એકની પાછળ તમે ધારી શકો સો શૂન્ય. તેથી તે ઘણા બધા શૂન્ય હશે. અને જો આપણે તે બધા શૂન્યની ગણતરી કરીએ તો અહીં સો શૂન્ય હશે. અને ખરેખર એ કદાચ આ બાજુ રસપ્રદ રહેશે. તમે કદાચ તે સંખ્યાને જાણતા હશો અથવા નહીં પણ જાણતા હો. તેને ગુગોલ કહે છે. એક ગુગોલ. ઓગણીસમી સદીની શરૂઆતમાં જો કોઈ એ કહે ગુગોલ, તો તમને સર્ચ એન્જિનનો વિચાર ના આવે, તમને દસની સો ઘાતનો વિચાર આવે, જે બહુ મોટી સંખ્યા છે. જો તમે ખરેખર તે અણુની સંખ્યા કરતાં મોટા છે અથવા તે આ સૃષ્ટિમાં અણુની અંદાજિત સંખ્યા છે. આ સૃષ્ટિમાં મારો મતલબ છે કે તમે એ જાણો છો કે બીજું શું તે એ છે કે ત્યાં બહાર છે તે પ્રશ્ન ઉઠાવે છે. પરંતુ તમે જાણો છો કે હું ઉપર વાંચી રહ્યો હતો, બહુ દૂર નહીં, અને જો મને બરાબર યાદ હોય તો આ સૃષ્ટિમાં દસની ઓગણએંસી ઘાતથી દસની એક્યાસી ઘાત સુધીના અણુ છે. અને આ સ્વાભાવિક રીતે જ અંદાજ છે, એની કોઈ ગણતરી ના કરી શકે. લોકો માત્ર અંદાજ કરે છે અથવા એનાથી પણ વધારે કહીએ તો ધારણા કરે છે. પરંતુ આ એક મોટી સંખ્યા છે. પરંતુ તમારી માટે વધુ રસપ્રદ હોઈ શકે કે આ સંખ્યા એ પ્રખ્યાત સર્ચ એન્જિન ગૂગલના નામ પાછળ રાખવાનું કારણ છે. ઓએલ સાથે ગૂગલ. અને હું નથી જાણતો કે તેઓ તેને ગૂગલ કેમ કહે છે. કદાચ તેઓને તે ડોમેન નામ મળ્યું હશે, કદાચ તેઓ ઘણી બધી માહિતીનો સંગ્રહ કરવા માંગતા હશે, કદાચ એટલા બધા બાઇટની માહિતી, અથવા તે ફક્ત એક સારો શબ્દ હશે. તે કંઈ પણ હોય, કદાચ તે હશે તેના શોધકની મનપસંદ સંખ્યા. પરંતુ તમે જાણો છો ગૂગલ એ એક સારી ઉપયોગી વસ્તુ છે, પરંતુ કંઈ પણ હોય, હું બીજી વાતો કરવા તરફ જઈ રહ્યો છું. આ એક ગૂગલ છે, માત્ર એક સાથે સો શૂન્ય, પરંતુ હું સમાન રીતે જ એને દસથી સો વચ્ચે લખી શકું છું, જે તમે જાણો છો કે જે સ્પષ્ટપણે સરળ રીત છે. આ એક લખવા માટેની સરળ રીત છે. આ સરળ છે. હકીકતે આ બહુ જ અઘરી રીત છે કે જેને મને એને લખવામાં કોઈ મુશ્કેલી નથી થઈ રહી. તે મને હંમેશ માટે લઈ રહી છે. તે અહીં માત્ર વીસ શૂન્ય હતા, સો શૂન્ય. હું એનાથી આ સ્ક્રીન ભરી દઉં અને તમને એ બહુ કંટાળાજનક લાગશે, તેથી મેં એ લખ્યું જ નથી. તો સ્પષ્ટપણે લખવા માટે આ સરળ છે અને તેથી તમે વિચારી શકો છો કે આ માત્ર દસની ઘાત માટે બરાબર છે, સાચું ને? પરંતુ આપણે કેવી રીતે લખી શકીએ કે જે દસની ઘાતમાં નથી? સાદાઈના ઘાતને આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ, કેવી રીતે? અને એ કરવા માટે તમારે સ્પષ્ટપણે જાણવું જોઈએ આ સંખ્યા, આ સંખ્યા આપણે આ રીતે લખી શકીએ. તો એમાં કેટલાક આંકડા, એમાં એક, બે, ત્રણ અને પછી વીસ શૂન્ય. તેથી તે છ પછી ત્રેવીસ આંકડા, બરાબર ને? છ પછી ત્રેવીસ આંકડા. શું થશે જો હું એ પ્રયત્ન કરું કે દસની ઘાતની નજીક જવાય તો શું થશે? જો હું કહું કે દસની ત્રેવીસ ઘાત, આ મેજેન્ટા રંગનું દસની ત્રેવીસ ઘાત એ કોની બરાબર થાય? એ એકની સાથે ત્રેવીસ શૂન્ય બરાબર થાય. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. તમને ખ્યાલ આવી ગયો હશે, એ દસની ત્રેવીસ ઘાત છે. હવે આપણે તે સાંકળને કંઈક રીતે લખી શકીએ, કારણ કે જો આપણે આ સાંકળને છ વડે ગુણીએ, શું છ? જો આપણે દસની ત્રેવીસ ઘાતનો ગુણાકાર છ સાથે કરીએ તો આપણને શું મળે? સારું, આપણને છ સાથે ત્રેવીસ શૂન્ય મળે. આપણી પાસે છ અને પછી ત્રેવીસ શૂન્ય હશે. મને તે લખવા દો. તમારી પાસે એમ કરતા ત્રેવીસ શૂન્ય હશે, કારણ કે જે બધું મેં કર્યું એમાં જો છ નો ગુણાકાર કરું તો તમે જાણો જ છો કે કેવી રીતે ગુણાકાર કરવો. છ ગુણ્યા એક અને તમને છ મળશે, અને બધા શૂન્ય ગુણ્યા છ એ શૂન્ય જ થશે. તેથી આપણી પાસે છ ની પાછળ ત્રેવીસ શૂન્ય હશે. તેથી તે બહુ ઉપયોગી છે. પરંતુ હજી આપણે આ સંખ્યાથી છુટકારો નથી મેળવી શકતા. મારો મતલબ છે અહીં કોઈ બે હોવા જોઈએ. તો આપણે તેને વધારે સારું કઈ રીતે બનાવી શકીએ? સારું, જો આપણે તેને દશાંશમાં લખીએ તો શું થાય? આ સંખ્યા અહીં આ સંખ્યા, જો આ બે એ શૂન્ય હોય તો તદ્દન એવી જ આ સંખ્યા હશે. પરંતુ જો આપણે તે બેને ત્યાં મૂકવા માંગીએ તો આપણે શું કરવું જોઈએ? સારું, આપણે કેટલાક દશાંશ મૂકી શકીએ. આપણે કહી શકીએ કે તે છ પોઈન્ટ શૂન્ય બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાતની સમાન હોય, અને હવે આ સંખ્યા તદ્દન તે સંખ્યા જેવી જ હશે.
પરંતુ તે બહુ જ સરળ રીત છે આને લખવા માટેની. અને જો તમે ઈચ્છો તો તે ચકાસી પણ શકો છો. તે થોડો વધારે સમય લેશે. કદાચ આપણે પહેલાં તે નાની સંખ્યા વડે કરવું જોઈએ, પરંતુ જો તમે છ પોઈન્ટ શૂન્ય બાવીસનો ગુણાકાર દસની ત્રેવીસ ઘાત સાથે કરો અને તમે બધું લખો તો તમને અહીં આ સંખ્યા મળશે. તમને એવોગેડ્રોની સંખ્યા મળશે, એવોગેડ્રોનો આંક, અને તેમ છતાં આ અટપટું છે અથવા તે પહેલી જ વારમાં થોડું સાહજિક નથી લાગતું. તમે જાણો છો, આ માત્ર એક સંખ્યા લખેલી છે, તેમાં ગુણાકાર છે અને પછી દસની ઘાત. તમે કહી શકો તે બહુ સરળ નથી, પરંતુ તે ખરેખર છે જ, કારણ કે તમે તરત જ જાણી શકો કે તેમાં કેટલા શૂન્ય છે અને દેખીતું જ છે કે આ બહુ ટૂંકી રીત છે આ સંખ્યા લખવા માટેની. ચલો બીજા વધારે દાખલા કરીએ. મેં એવોગેડ્રો સંખ્યાથી શરૂઆત કરેલી, કારણ કે તે ખરેખર વૈજ્ઞાનિક સંજ્ઞાઓની જરૂર દર્શાવે છે કે જેથી તમારે એ વારંવાર લખવી ના પડે. તો ચાલો બીજી કેટલીક સંખ્યાઓ જોઈએ અને આપણે તેઓને વૈજ્ઞાનિક સંજ્ઞામાં લખીશું. તો ધારો કે મારી પાસે એક સંખ્યા છે, ધારીએ કે મારી પાસે સાત હજાર ત્રણસો ને પિસ્તાળીસ છે અને હું તેને વૈજ્ઞાનિક સંજ્ઞામાં લખવા માંગુ છું. તેથી મને લાગે છે કે આ વિચારવા માટે સૌથી સારી રીત, સારું, મેં તે અહીં લખી છે, દસની ત્રણ ઘાત એક હજાર છે. તો આપણે જાણીએ છીએ કે દસની ત્રણ ઘાત એ એક હજાર છે. તો અનિવાર્યપણે દસની મોટામાં મોટી ઘાત કે જે આ સંખ્યાને બંધ બેસતી આવે, આ સાત હજાર છે, તો આ સાત હજાર અને પછી તે શૂન્ય પોઈન્ટ ત્રણ હજાર, પછી તે શૂન્ય પોઈન્ટ શૂન્ય ચાર હજાર. મને ખબર નથી કે આ તમને મદદ કરશે કે નહીં. આપણે તેને સાત પોઈન્ટ બસો ને પિસ્તાળીસ ગુણ્યા દસની ત્રણ ઘાત એમ લખી શકીએ, કારણ કે તે સાત હજાર વત્તા શૂન્ય પોઈન્ટ ત્રણ હજાર, શૂન્ય પોઈન્ટ ત્રણ ગુણ્યા એક હજાર શું થાય? શૂન્ય પોઈન્ટ ત્રણ ગુણ્યા એક હજાર એ ત્રણસો થાય. શૂન્ય પોઈન્ટ શૂન્ય ચાર ગુણ્યા એક હજાર શું થાય? તે ચાલીસ થાય. શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ગુણ્યા એક હજાર શું થાય? તે પાંચ થાય. તો સાત પોઈન્ટ ત્રણસો પિસ્તાળીસ ગુણ્યા એક હજાર એ સાત હજાર ત્રણસો ને પિસ્તાળીસ થાય. ચલો મને ગુણાકાર કરવા દો, માત્ર તેને વધુ સાફ બતાવવા માટે. તો જો હું સાત પોઈન્ટ ત્રણસો ને પિસ્તાળીસ ગુણ્યા એક હજાર કરું, હું જે રીતે કરી રહ્યો છું તેમ હું શૂન્યને અવગણીશ. હું અનિવાર્યપણે તેનો એક વડે ગુણાકાર કરીશ, તો મને સાત, ત્રણ, ચાર અને પાંચ મળશે. પછી અહીં મારી પાસે ત્રણ શૂન્ય છે, તેથી હું તેમને છેલ્લે મૂકીશ અને પછી મારી પાસે ત્રણ દશાંશ સ્થળ છે, એક, બે અને ત્રણ. તેથી એક, બે, ત્રણ અહીં દશાંશ મૂકો અને તે તમારી પાસે છે. સાત પોઈન્ટ ત્રણસો ને પિસ્તાળીસ ગુણ્યા એક હજાર ખરેખર સાત હજાર ત્રણસો ને પિસ્તાળીસ થાય. ચાલો તેમાંના કેટલાક બીજા દાખલા કરીએ. તો ધારો કે આપણે છ ને વૈજ્ઞાનિક સંજ્ઞામાં લખવા છે. સ્પષ્ટ છે કે અહીં વૈજ્ઞાનિક સંજ્ઞામાં લખવાની કોઈ જ જરૂર નથી, પરંતુ તેને કેવી રીતે લખી શકાય? દસની એવી કઈ મોટામાં મોટી ઘાત છે જે છ સાથે બંધ બેસતી આવે? સારું, મોટામાં મોટી ઘાત છે જે છ સાથે બંધ બેસતી આવે તે માત્ર એક છે. તો આપણે તેને આ રીતે લખી શકીએ કે કોઈક સંખ્યા ગુણ્યા દસની શૂન્ય ઘાત તે માત્ર એક છે, સાચું ને? તે માત્ર એક છે. તો છ એ કેટલા ગુણ્યા એક થાય? સારું, તે માત્ર છ છે. તો છ બરાબર છ ગુણ્યા દસની શૂન્ય ઘાત થાય. તમારે હકીકતે આ રીતે નહીં લખવું પડે, આ બહુ જ સરળ છે. હવે જો આપણે કોઈકને આની જેમ દર્શાવવા માંગતા હોઈએ તો શું? મેં વિડીયોની શરૂઆતમાં જ કહેલું કે વિજ્ઞાન, જેમાં તમે બહુ જ મોટી અને બહુ જ નાની સંખ્યાઓ જોશો. તો ચાલો ધારો કે તમારી પાસે સંખ્યા છે, તેને આ રંગમાં કરીએ. ધારો કે તમારી પાસે સંખ્યા છે એક અને એક બે ત્રણ ચાર અને પછી પાંચ શૂન્ય છે અને તેના પછી સાત છે. એકવાર ફરીથી, આ કોઈ સરળ સંખ્યા નથી. દસની મોટામાં મોટી ઘાત કઈ છે જે આ નંબર સાથે બંધ બેસતી આવે કે જે સંખ્યાને ભાગી શકાય? એ માટે જરા વિચારીએ. દસની બધી ઘાત કે જે આપણે પહેલા કરી એ ઘન હશે અથવા હા, દસની ઘન ઘાત હશે. આપણે દસની ઋણ ઘાત માટે પણ કરી શકીએ. તમે જાણો છો કે દસની શૂન્ય ઘાત એક થાય. ચાલો અહીં શરૂ કરીએ. દસની ઋણ એક ઘાત બરાબર એકના છેદમાં દસ થાય કે જે શૂન્ય પોઈન્ટ એકની સમાન થાય. બીજો રંગ લઈએ, હું ગુલાબી લઈશ. દસની ઋણ બે ઘાત બરાબર એક ભાગ્યા દસનો વર્ગ થાય કે જે એક ભાગ્યા સો, જે શૂન્ય પોઈન્ટ શૂન્ય એક બરાબર થાય. અને મને લાગે છે કે તમને ખ્યાલ આવી ગયો છે. સારું, ચાલો મને હજી એક કરવા દો કે જેથી તમને ખ્યાલ આવે. દસની ઋણ ત્રણ ઘાત, દસની ઋણ ત્રણ ઘાત બરાબર એક ભાગ્યા દસની ત્રણ ઘાત કે જે એક ભાગ્યા એક હજાર બરાબર થાય, જે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક બરાબર થાય. તેથી અહીં સામાન્ય રીત છે, દસની કોઈ પણ ઋણ ઘાત એટલા દશાંશ ચિહ્ન પછી એટલી જગ્યા હશે. તેથી અહીં શૂન્યની સંખ્યા નહીં હોય. અહીં શૂન્યની ઋણ ત્રણ ઘાત તમારી પાસે અહીં બે શૂન્ય જ હશે, પરંતુ દશાંશ ચિહ્નની પાછળ ત્રણ જગ્યા હશે. તેથી તેમાં દસની મોટામાં મોટી કેટલી ઘાત હશે? સારું, મારી પાસે અહીં કેટલાક દશાંશ સ્થળ હશે. દશાંશ ચિહ્ન પછી મારી પાસે એક બે ત્રણ ચાર પાંચ છ, તો દસની ઋણ છ ઘાત સમાન હશે અને દશાંશ ચિહ્નની પાછળ છ દશાંશ સ્થળ હશે અને છેલ્લો પોઈન્ટ અથવા આ છેલ્લું સ્થળ એક હશે. તો અહીં પાંચ શૂન્ય અને એક હશે. તે દસની ઋણ છ ઘાત છે. હવે અહીં સંખ્યા સાત ગુણ્યા તે સંખ્યા છે, બરાબર ને? જો આપણે સાત વડે ગુણાકાર કરીએ તો આપણને સાત ગુણ્યા એક અને પછી આપણી પાસે એક બે ત્રણ ચાર પાંચ છ સંખ્યાઓ દશાંશ સ્થળની પાછળ હશે. એક બે ત્રણ ચાર પાંચ છ. તો આ સંખ્યા ગુણ્યા સાત એ સ્પષ્ટપણે એ જ સંખ્યા છે કે જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. તો આપણે તે સંખ્યાને ફરીથી લખીએ. દરેક વખતે આ સંખ્યા લખવાની બદલે આપણે તે ફરીથી લખી શકીએ. આપણે તેને આ સંખ્યાની બરાબર લખી શકીએ અથવા આપણે તેને સાત ગુણ્યા આ સંખ્યા એમ લખી શકીએ. પરંતુ આ સંખ્યા એ તે સંખ્યા કરતાં સારી નથી. પરંતુ આ સંખ્યા દસની ઋણ છ ઘાતની સમાન છે. સાત ગુણ્યા દસની ઋણ છ ઘાત. હવે તમે વિચારો, તમે જાણો છો, વિચારો તે સંખ્યા. જો આપણી પાસે સાત હોય તો મને આ રીતથી વિચારવા દો. જો સાત હોય તો શું? ધારો કે અહીં સાત ત્રણ છે, તો આપણે શું કરી શકીએ? સારું, આપણે અહીં પહેલા આંકડા તરફ જોઈએ, કારણ કે આ પ્રકારના દસની મોટી ઘાતમાં હોઈ શકે, જે અહીં આમાં જઈ શકે. તેથી જો આપણે તેને દર્શાવવા માંગતા હોઈએ, મને લખવા દો, બીજો દશાંશ તેના જેવો છે. તો ચાલો જોઈએ. મેં શૂન્ય પોઈન્ટ શૂન્ય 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 પાંચસો ને સોળ કર્યા છે. હું તેને વૈજ્ઞાનિક સંજ્ઞામાં દર્શાવવા માંગુ છું. હું પહેલો આંકડો નથી તેવો શૂન્ય, પહેલો શૂન્ય ના હોય તેવો આંકડો અહીં કે આંકડો નથી તેવો શૂન્ય જે ત્યાં છે. અને ઓકે, દસની મોટામાં મોટી કેટલી ઘાત તેમાં બંધ બેસતી આવે? તેથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, તેથી પાંચ પોઈન્ટ સોળના બરાબર થાય. તો હું ત્યાં પાંચ લઈશ અને પછી બીજું બધું દશાંશની પાછળ જશે. ગુણ્યા દસ, તો આ દસની એક મોટામાં મોટી ઘાત હશે કે જે આ પહેલા શૂન્ય ના હોય એવી સંખ્યામાં બંધ બેસતી આવે. તેથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો દસની ઋણ પાંચ ઘાત. ચાલો મને બીજો દાખલો કરવા દો. તો હું એ મુદ્દો કહેવા માંગુ છું કે માત્ર પહેલામાં જાઓ. તમે ડાબી બાજુથી શરૂઆત કરી રહ્યા છો, પહેલી શૂન્ય ન હોય તેવી સંખ્યા કે જ્યાંથી તમને ઘાત મળશે, કે જ્યાં મને દસની ઋણ પાંચ ઘાત મળી, કારણ કે મેં ગણ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ. તમારે સંખ્યાની ગણતરી કરવી પડશે જે રીતે આપણે અહીં કરીએ તે રીતે, અને પછી બાકીનું બધું દશાંશ પછી આવે. ચાલો મને બીજો દાખલો કરવા દો. જો તમારી પાસે, અને મારી પત્ની હંમેશા નોંધ લે છે કે મારે દશાંશ ચિહ્નની આગળ શૂન્ય લખવો જ પડે, કારણ કે તે ડોક્ટર છે, અને જો લોકો દશાંશ ચિહ્ન ના જુએ તો કોઈક કદાચ કેટલીક દવાઓને વધારે પડતી જ લઈ લે. તો આને તેણીની રીતે લખીએ, શૂન્ય પોઈન્ટ શૂન્ય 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 આઠ હજાર એકસો ને બાણું. સ્પષ્ટ છે કે આ બહુ જ અગવડભરી સંખ્યા છે, સાચું ને? અને તમે જાણો છો, તમે કોઈ એક શૂન્ય ભૂલી શકો છો અથવા કોઈ શૂન્ય વધારાનો પણ ઉમેરાઈ શકે છે, જે મોંઘું પડી શકે છે. જો તમે કોઈ મહત્વનું વૈજ્ઞાનિક સંશોધન કરી રહ્યા હોવ તો, અથવા તો કરવાના હોવ તો, અથવા આટલા નાના પ્રમાણમાં તમે દવા કહ્યા મુજબ નથી લેતા અથવા લો છો, હું તેમાં નથી પડવા માંગતો, પરંતુ હું તેને વૈજ્ઞાનિક સંજ્ઞામાં કેવી રીતે લખી શકું? તો હું પહેલા શૂન્ય ન હોય તેવી સંખ્યાથી શરૂ કરું. જો હું ડાબી બાજુથી શરૂ કરું તો તે આઠ પોઈન્ટ એકસો ને બાણું થશે. મેં ફક્ત દશાંશ મૂક્યા અને શૂન્ય પોઈન્ટ એકસો ને બાણું વડે ગુણ્યા. ગુણ્યા દસ શું થાય? આઠ નવ દસ. મારે તે સંખ્યાનો સમાવેશ કરવો પડે. દસની ઋણ દસ ઘાત. મને લાગે છે કે તમને વાજબી રીતે સંતોષ થશે કે આ સંખ્યા ખરેખર લખવામાં સરળ છે પેલી સંખ્યા કરતા. હવે અને આ બીજી વૈજ્ઞાનિક સંજ્ઞાની જોરદાર વસ્તુ છે. ચાલો ધારો કે મારી પાસે આ બે સંખ્યા છે અને હું તેમનો ગુણાકાર કરવા માંગુ છું. જો હું શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ સંખ્યા ગુણ્યા કોઈ સંખ્યા ગુણ્યા શૂન્ય પોઈન્ટ શૂન્ય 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 આઠ કરવા ઈચ્છું, અને આ ખરેખર એક સીધી અને સરળ રીત છે, પરંતુ કેટલીક વખત તે અગવડભર્યું બની જાય છે, મુખ્યત્વે જો દશાંશની કોઈ પણ બાજુ વીસ કે ત્રીસ શૂન્ય હોય ત્યારે. મારી પત્નીને ખુશ કરવા માટે અહીં એક શૂન્ય મૂકો. સારું, જ્યારે તમે તે વૈજ્ઞાનિક સંજ્ઞામાં કરો છો ત્યારે તે ખરેખર સરળ થાય છે. આ ફરીથી લખીએ કે પાંચ ગુણ્યા દસની કેટલી ઘાત? મારી પાસે એક બે ત્રણ જગ્યા છે, દશાંશની પાછળ દસની ત્રણ ઘાત અને આ આઠ, તો આ આઠ ગુણ્યા આઠ ગુણ્યા દસની, અરે સોરી, આ પાંચ ગુણ્યા દસની ત્રણ ઘાત, આ બહુ અગત્યનું છે. પાંચ ગુણ્યા દસની ત્રણ ઘાત એ પાંચ હજાર થાય, તેની કાળજી રાખો. અને આ તેની બરાબર શું થાય? આ એક બે ત્રણ ચાર પાંચ સ્થળ દશાંશની પાછળ, તો આઠ ગુણ્યા દસની ઋણ ચાર ઘાત થાય. તો જો આપણે સંખ્યાનો ગુણાકાર કરીએ તો આ, જો આપણે આ બેનો ગુણાકાર કરીએ તો તે પાંચ ગુણ્યા દસની ઋણ ત્રણ ઘાત ગુણ્યા આઠ ગુણ્યા દસની ઋણ ચાર ઘાત. વૈજ્ઞાનિક સંજ્ઞામાં કંઈ વિશેષ નથી, તે ખરેખર એ શું કહેવા માંગે છે એ જ છે. તેથી ગુણાકાર કરવા માટે તમે તેને આ રીતે લખી શકો. અને ગુણાકાર ક્રમ મહત્વનો નથી. જો હું તેને પાંચ ગુણ્યા આઠ ગુણ્યા દસની ઋણ ત્રણ ઘાત ગુણ્યા દસની ઋણ ચાર ઘાત અને પછી પાંચ ગુણ્યા આઠ કેટલા થાય? આઠ ગુણ્યા પાંચ આપણે જાણીએ છીએ ચાલીસ થાય. તો ચાલીસ ગુણ્યા દસની ઋણ ત્રણ ઘાત ગુણ્યા દસની ઋણ ચાર ઘાત. અને જો તમે ઘાતાંકના નિયમોને જાણતા હોવ તો તમે જાણો છો કે જ્યારે તમે બે સરખા આધારની સંખ્યાનો ગુણાકાર કરો છો તો તમે ફક્ત તેમના ઘાતાંકનો સરવાળો કરો છો. તમે માત્ર ઋણ ત્રણ અને ઋણ ચારનો સરવાળો કરી શકો, તો તે દસ ગુણ્યા દસની ઋણ સાત ઘાત થશે. ચાલો બીજો એક દાખલો કરીએ. ધારો કે આપણે એવોગેડ્રોની સંખ્યાનો ગુણાકાર કરવો છે, તો આપણે જાણીએ છીએ કે છ પોઈન્ટ બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. ધારો કે આપણે તેનો ગુણાકાર કોઈ બહુ નાની સંખ્યા સાથે કર્યો તો તે સાત પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસની ઋણ બાવીસ ઘાત. તો આ સંખ્યા બહુ નાની છે. તમારી પાસે તે દશાંશ હશે અને પછી તમારી પાસે એકવીસ શૂન્ય, પછી તમારી પાસે સાત અને બે અને ત્રણ હશે. તેથી આ બહુ જ નાની સંખ્યા છે, પરંતુ ગુણાકાર જ્યારે તમે તે વૈજ્ઞાનિક ગુણધર્મોમાં કરો, છ પોઈન્ટ શૂન્ય બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ગુણ્યા સાત પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસની ઋણ બાવીસ ઘાત, આપણે તેનો ક્રમ બદલી શકીએ છીએ. તેથી તે છ પોઈન્ટ શૂન્ય બાવીસ ગુણ્યા સાત પોઈન્ટ ત્રેવીસ થાય. આ તે ભાગ છે. તેથી તમે તેને આપણી વૈજ્ઞાનિક સંજ્ઞાના પ્રથમ ભાગ તરીકે લઈ શકો છો. ગુણ્યા ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ગુણ્યા દસની ઋણ બાવીસ ઘાત. અને હવે આ તમે જાણો છો, તમે અહીં કેટલાક દશાંશ ગુણાકાર કરશો. તે કોઈ સંખ્યા હશે, ચાલીસ જેવી, મને લાગે છે. હું તેને મારા મગજમાં ના કરી શકું. અહીં આ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ગુણ્યા દસની ઋણ બાવીસ ઘાત. તમારે માત્ર ઘાતાંકને ઉમેરવાના છે. તમને દસની એક ઘાત ગુણ્યા દસ મળશે અને પછી આ સંખ્યા ગમે તેની બરાબર થાય. હું ફક્ત તેને છોડી દઈશ, કેમ કે મારી પાસે કેલ્ક્યુલેટર નથી. સાત પોઈન્ટ ત્રેવીસ, ચાલો જોઈએ એ શું થશે. સાત પોઈન્ટ બે, ચાલો જોઈએ શૂન્ય પોઈન્ટ બે ગુણ્યા તે એકના છેદમાં પાંચ બરાબર છે, તે એકતાલીસ બરાબર થશે. તેથી આ અંદાજે અંદાજે એકતાલીસ ગુણ્યા દસની એક ઘાત અથવા બીજી રીત તે અંદાજિત તે જરા ચારસો દસ થશે અને તે સાચું મેળવવા માટે તમારે ખરેખર ગુણાકાર કરવો પડે. તેથી આશા છે કે તમે જે વૈજ્ઞાનિક સંજ્ઞા જોઈ તે ખરેખર બહુ મોટી અને બહુ જ નાની સંખ્યા માટે ઉપયોગી છે. અને આ માત્ર આવા પ્રકારની સંખ્યાઓ સમજવા અને લખવા માટે વધારે ઉપયોગી જ નથી, પરંતુ તે સંખ્યાઓના સંચાલનને પણ સરળ બનાવે છે.